મોરબીના પંચાસર રોડ ઉપરના રોડના કામના બિલ અટકાવવા મામલે સ્થાનિકોએ કરેલો ચક્કાજામ 4 કલાક બાદ પણ યથાવત છે. બીજી તરફ ભાજપના પૂર્વ કાઉન્સિલર દ્વારા કમિશન કાંડના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. મોરબીના પંચાસર રોડ પર આવેલા શ્યામ 1 અને શ્યામ 2 સોસાયટીના રોડના અધૂરા કામ બાબતે આજે સ્થાનિકોએ રોડ પર ઉતરીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. રોડ ચક્કાજામ કરીને રોડનું કામ પૂરું કરવા માટે માંગ કરી હતી. મળતી વિગતો પ્રમાણે છેલ્લા 9 મહિનાથી રોડનું કામ બંધ હાલતમાં છે, ત્યારે આજે સવારે ચાલુ થયેલો ચક્કાજામ બપોરે પણ હજુ સુધી યથાવત છે. લોકોએ ત્યાં જ જમીને ચક્કાજામ ચાલુ રાખ્યો હતો. વધુમાં જ્યાં સુધી ચીફ ઓફિસર લેખિતમાં બાંહેધરી નહીં આપે ત્યાં સુધી ચક્કાજામ ચાલુ રહેશે તેવી ચીમકી આપી હતી.
એમાં એવું છે, કોન્ટ્રાક્ટ મારો નથી, આ મારી લાઈન નથી કોન્ટ્રાક્ટની. આમાં એવું હતું કે આપણે જે સીએમ સોસાયટી 1, 2 રહીને આજે વર્ષોથી આ રોડની એની માંગણી હતી. એટલે આપણે 2 વર્ષથી આ રજૂઆત કરતા હતા નગરપાલિકામાં, તો એ સોસાયટી પાસ થઈ આપણે રોડ 2 તો પાસ થઈ. એટલે એ લાગ્યું આપણે બજરંગ મૂવી કરી એજન્સી છે, એ લોકોને ટેન્ડર લાગ્યું. એ લોકોએ ટેન્ડર કેન્સલ કરતા હતા, લાગી ગયું, ભરી દીધું બધું. પછી કે હવે આ એ લોકોને ગમે એ હોય, એ કે અમારે હવે આ રોડ નથી કરવો સીએમ. એટલે એ લોકોએ જાણ કરી સોસાયટી વાળાને. સોસાયટી વાળા બધા ગયા એની પાસે, કોન્ટ્રાક્ટર પાસે, તો કે ના, અમારે નથી કરવાનો, અમે પાછો રોડ કેન્સલ કરી. એટલે સોસાયટી વાળા બધા ગયા, કાંતિભાઈ અમૃતિયા પાસે ગયા અને ચીફ ઓફિસર પાસે ગયા. એટલે ચીફ ઓફિસર અને અમૃતિયા સાહેબે કીધું કે એ ન કરે તો તમે અને આ તમારા કાઉન્સિલર છે શૈલેષભાઈ, બધા સોસાયટી હળી મળીને કરી નાખો. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, અમે કરી નાખી, તો બીજું શું તમે કહેતા હોય. પછી અમે એમાંથી અમે બધા સોસાયટી વાળા મળી અને રોડ ચાલુ કર્યો. રોડ 50% પૂરો થઈ ગયો, એના 6 મહિના થઈ ગયા. 6 મહિનામાં અમને એક રૂપિયો નગરપાલિકાએ આપ્યો નથી અને સોસાયટી વાળા 25 વખત ધક્કા ખાઈ આવ્યા, કેમ નથી? એ કે આ કાગળિયો ઘટે, ઓલો ઘટે, એમ કરીને 6 મહિના કાઢી નાખ્યા. છેલ્લે બધા કાગળિયા કમ્પ્લીટ ઓલરેડી હતા જ, તો કે હવે કે તમારું નગરપાલિકામાં ગ્રાન્ટ નથી, કે પૂરી થઈ ગઈ, કે હવે એની રાહ જોવી પડશે. તો એ કે દિવાળી ઉપર થઈ જાય. દિવાળી વહી ગઈ, દિવાળીના 15 દિવસ થઈ ગયા, હજી કાંઈ નેઠો નથી. એટલે મને રાતે ફોન આવ્યો સોસાયટી વાળાને કે અમે રોડ ચક્કાજામ કરી. મેં કીધું તમારો પ્રશ્ન જે કરો, મને પૈસા ન મળે. મેં કીધું મેં એક તો સેવામાં 20 લાખ રૂપિયા રોક્યા છે, મને એક રૂપિયો મળે નહીં તો હું કેવી રીતે રોડ બીજો ચાલુ કરું? બસ આ જ મુદ્દો છે, બીજું કઈ.
શૈલેષભાઈ નું કામ સારું છે, રોડનું નબળું નથી, બરોબર? આપણે બધાએ શૈલેષભાઈને સપોર્ટ કરવાનો છે.
અને રોડ અને રોડ આપણે સારો બનાવ્યો છે, સોસાયટી વાળા ખુદ કહે છે, બરાબર. અને પંચાસર રોડ તમે જે બને એ જોઈ લ્યો, એક પણ સોસાયટી નહીં, જેટલી સોસાયટી અહીંયા જઈને પૂછવાનું કે આ રોડ રહ્યો એ તમને કેવો લાગે, એટલે કોઈ એમ ન કે સારો બને એમ.
એનું શું કારણ શૈલેષભાઈ? એનું
હવે એ તો હવે nagarpalika અને ઉપરવાળો જાણે કે આમાં શું છે. બાકી તો બધાને ખબર જ છે, મોરબીને કોઈ આવતું નથી ખુલીને કે શું છે પ્રોબ્લેમ, ક્યાં શું હાલે. અને જે અમારા જે અવનીવાળો રોડ બનાવેલો છે છોકરાઓએ, બરાબર, એ લોકોનું બિલ અટકાઈ ગયું છે, બરાબર. એમાં એક રૂપિયો કમિશન નથી મળ્યું, સીએમમાં એક રૂપિયો કમિશન નથી મળ્યું, એટલે બિલમાં આવી રીતે કરે છે.
અમારો રોડ, અમારો રોડ.